હેલો ગાઈસ, આ છે Creta. આમાં સસ્પેન્શનમાં અવાજ છે, તો આપણે એનું સસ્પેન્શન ખોલી છે અને gear box પણ ઉતારવાનો છે. ક્લચ ટાઈટ છે એટલે આ એને લિંક ખોલી નાખી છે, સ્ટેરિંગ બી ખોલ્યું છે. આપણે એનો પાટલો ઉતારવાનો છે ચેસિસનો. આ બાજુનું જમ્પર માઉન્ટ હાવ તૂટી ગયું છે, જોઈ શકો છો તમે, હાવ નોખું થઈ ગયું છે. ઉપર લાગેલું છે બોડી, એનું માઉન્ટિંગ તૂટી ગયું છે. તો આપણે આખું સસ્પેન્શન ખોલીને તમને દેખાડું અને આપણે ગેર ઉતારવાનો છે. વીઆઈપી દરબારું. હવે આપણે કાઢવાની છે બેટરી, એનું સ્ટેન્ડ ખોલી લઈએ.
લાખ રૂપિયા આપી ગયા ને તો હું અહીં ગેરેજે બેઠો તો જાઓ.
કાઢી લઈ બેટરી. એનો શેડો કાઢી લઈ, નડે છે આપણને. પાછી મારી દઈ નટ. તો મિત્રો, આપણે ગેર ઉતારી દીધો છે. આ એની ક્લચ પ્લેટ છે. ક્લચ પ્લેટ, પ્રેશર પ્લેટ નવું નાખવાનું છે. જગ્યામાં ચેસિસનું ઉતારી દીધું છે.
તૂટી ગઈ છે.